નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે મહાશિવરાત્રિ, ભક્તિ, શ્રદ્ધા અને આધ્યાત્મનો મહાપર્વ. ગુજરાતની ધરતી પર એવા અનેક પ્રાચીન મહાદેવ મંદિરો છે જ્યાં શિવરાત્રિ નિમિત્તે ભક્તોની ભવ્ય ભીડ ઉમટી પડે છે. આજે આપણે લઈ જઈશું તમને ગુજરાતના પ્રસિદ્ધ શિવધામોની ભક્તિમય યાત્રા પર. ગુજરાતનું ગૌરવ સોમનાથ મહાદેવ, બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ. અરબી સમુદ્રના કિનારે બિરાજમાન આ ધામમાં શિવરાત્રિના દિવસે લાખો ભક્તો દર્શન કરવા પહોંચે છે. રાતભર ભજન, રુદ્રાભિષેક અને વિશેષ આરતીનો કાર્યક્રમ યોજાય છે. જૂનાગઢના ગિરનાર તળેટીમાં આવેલ ભવનાથ મહાદેવ મંદિરમાં શિવરાત્રિનો મેળો મિની કુંભ તરીકે ઓળખાય છે. દેશ વિદેશમાંથી લાખો શ્રદ્ધાળુઓ અહીં ઉમટે છે. નાગા સાધુઓની શાહી સવારી અને મધ્યરાત્રે મહાદેવની આરતી આ મેળાની વિશેષ ઓળખ છે. બનાસકાંઠાના જંગલોમાં બિરાજમાન બાલારામ મહાદેવનું મંદિર અનોખી રચના માટે પ્રસિદ્ધ છે. અહીં નંદી મહારાજ શિવલિંગની પાછળ બિરાજમાન છે અને તેમના મુખમાંથી ચોવીસ કલાક જળધારા વહેતી રહે છે. આ ધામને મિની કાશ્મીર તરીકે પણ ઓળખવામાં આવે છે. પાલનપુર તાલુકાના હાથીદરા ગામે આવેલ હરગંગેશ્વર મહાદેવનું મંદિર પૌરાણિક ઇતિહાસ ધરાવે છે. માન્યતા મુજબ પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન અહીં શિવલિંગની સ્થાપના કરી હતી. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલ આ ધામ આજે પણ ભક્તોને આધ્યાત્મિક શાંતિ આપે છે. શિવરાત્રીના પાવન અવસરે ગુજરાતના દરેક શિવધામમાં ભક્તિ અને શ્રદ્ધાનો અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તો ઓમ નમઃ શિવાયના જાપ સાથે મહાદેવની આરાધના કરી રહ્યા છે.